<laughs> હવે આપણે ઘરે વયા જઈશું. <laughs> અરે બાપરે સાહેબ, આમ તો જોવો બોટ પાયે.
અરે બાપ રે, અહીંયા તો તમારો બાપ મગર છે, ભાગો બધાને મારી નાખશે.
બાપા, સાહેબ, સાહેબ ઉભા રહ્યો.
શું છે એલા?
ભલા મણા ઓયા નદીએ કમિશનર સાહેબ બોટ લઈને આયા તા, આપણી બોટમાં બેન ઘરે વહી ગયા હોત તો.
એ તારો બાપ, તું અહીંયા આંધળીનો હતો, અહીંયા કણે કેટલી બધી મગર્યું હતું, અહીંયા કણે બોટમાં બેવા જાવી તો બધાને મારી નો નાખે.
તો સાહેબ અહીંયા નદીએ કર્યું હોય તો સાહેબ અહીંયા આ સીમમાં જનાવર નહીં હોય? આપણને આ સીમમાં છે જનાવરે ટકવા નથી દીધા. હવે આપણે શું કરશું? ગામમાં કઈ રીતે જઈશું? અહીંયા બધી બાજુ જનાવર છે, નદીયા બધી બાજુમાં કર્યું છે. હવે કરવું તો કરવું શું?
એ તો ઉપાધિ કરમાં, આપણે ગમે એમ કરીને ગામમાં વ્યા જઈશું. અત્યારે આમ સાની માની નો હાલતી નો થા, બહુ દેકારો કરીને તો તારા બાપ જનાવર અહીંયા આવી જશે. હાલ.
એ વાત થાય છે તમારી. હાલો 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 હાલો, ઉતાવળ રાખો કાંઈ કા. અરે બાપરે, એ જનાવર તો બકરાને ખાય હે.
ઓય, એ કઈ દેકારો ન કરતા તમારા બાપ, નકર જેમ ઈ બકરાને ખાઈ ને ઈ જ રીતના આપણને બધાને ખાઈ જાય છે. એક કામ કરો, સાના માના અહીંથી નીકળો.
હા હા, એ વાત તમારી હાચી. એ કઈ દેકારો ન કરતા, સાના માના પાસા પગે વહી જાય. હલતા નહીં, હલતા નહીં. હાલો હાલો હાલો, ભાગો. હાલો હાલો, ઉતાવળ રાખો, ઘાયે ઘા આપણે ગામમાં વહી જાય. સાહેબ ઉભા રહ્યો તો.
શું થયું એટલે હવે પાછું?
મને કેમ એવું લાગે કેરનું કોઈક આપણી વાંહે આવે છે?
એ તારો બાપ આપણી વાંહે કાંઈ નથી આવતું. અને આ એક વાર તો જનાવરની બીક ને તું શું ઘડીક થઈને બીવરે બીવરે કરે? આમ હાલતી નો થા સાની માની નો.
સાહેબ મને અવાજ આવે છે, નક્કી આપણી વાંહે કઈક જનાવર જ છે.
એ કાંઈ નથી, હાલ આમ.
ઓય બાપા, અરે બાપરે સાહેબ, એ તો વાંદરું છે. મારા દીકરા ક્યાંય નથી કેરા દાબા. બોલો, હું કેતો તો ને કઈક જનાવર આપણે વાંહે છે. આ મારું દીકરું વાંદરું આપણને કેરુનું બીવરાવે છે.
અરે તારી જાતના વાંદરા, મારા દીકરા મારાનું કેરું નું આ પત્તે ઠોકતું તું ને. હટ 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 હટ.
ઓય બાપા, ઓ સાહેબ, ઓ સાહેબ, ઊભા થાવ, ઊભા થાવ. તમારો બાપ વાંદરું આ બાજુ જ આવે છે, જોવો. અને તમે ખારું કરી નાખ્યું. આમ જોવો. ઓય બાપા, સાહેબ, કઈ નથી, વાંદરું અહીંયા આવ્યું. હવે તમે કઈક કરો.
અરે એની મને આ વાંદરાએ તો હદ કરી.
સાહેબ, જલ્દી કરો.
વાંદરું ભાગી ગયું. હાશ, સારું કર્યું વાંદરું ભાગી ગયું, નકર આજ બધાને કેરા ખવડાવી દે આખે આખા. હાલો હાલો, હવે આમ જોવો, અહીંયા જાજી ઘણી ન રહેવાય. અહીંયાથી રહ્યું ને કાંઈ કા આપણે આપણા ગામમાં વેચાય. હાલો હાલો હાલો, ભાગો ભાગો.
એ હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો, ગાય ગા સાના માના ગામમાં વિયા જાવી.
સાહેબ, ગામમાં જ જવું છે, પણ હવે જનાવર તો જનાવર ઠેકાણે, હવે તો વાંદરા આપણને બીવરાવે છે. હવે આપણે શું કરવું? હવે આમ જોવો, સસલું ખાલી વાડીમાં ખડક ખડક કરશે ને તોય આપણો જીવ ધડક ધડક થાય છે. ઈ પેલા કાંઈ થાય ને ઈ પેલા હાલો આપણે ગામમાં વહી જાવ કાંઈ ગા.
હા, ઈ વાત હાચી તારી જાડિયા હો.
હાલો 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 હાલો, ઉતાવળ રાખો. કોઈ દેખાડો ન કરતા. સાહેબ, આમ તો જોવો, અહીંયા પાછું જનાવર બીજા બકરાને ખાય છે.
અરે બાપરે, આ મારા દીકરા મારાના મને એવું લાગે જાડિયા, આ બધા જનાવર ભૂખ્યા ક્યાં લાગે છે, એટલે આ બકરાને ને માલ ઢોરને એટલે ખાઈએ. પણ હવે શું કરવું?
સાહેબ, તમે કંઈક કરો.
હવે કાંઈ કરો ને, કાપડની ખાઈ જાય છે. એક કામ કરો, કમિશનર સાહેબ ને પાછો ફોન કરો. હવે એને કઈ તમે કાંઈ કરો ને કર અમે મરી જઈશું.
એ હાલો, એ કમિશનર સાહેબ, એ અહીંયા વાડિયું વિસ્તારમાં બધા જનાવરિયાને ભૂખ્યા ક્યાં એવું લાગે છે, માલ ઢોરને ને બકરાને ને બધાયને ખાય છે, અને તમે કંઈક કરશો નહીં તો આના પછી અમારો વારો છે. હે ન હોય. એ હારું હારું, હાલો સાહેબ. એ હા, અમે જ રસ્તે આવી. એ હા.
કા સાહેબ, શું કીધું કમિશનર સાહેબે?
એ કમિશનર સાહેબે એમ કીધું કે પોલીસ વાળાથી આ જનાવર હારશે નહીં, એટલે આપણા હાટું કમિશનર સાહેબે આર્મી વાળાને મોકલા છે ટેન્ક લઈને.
હે, પછી એ ટેન્ક લઈને આવશે ને શું કરશે?
હા, એ ટેન્ક લઈને આવશે ને અને બધે આ વાડિયું વિસ્તારમાં બ્લાસ્ટ કરશે, એટલે બધા જનાવર ભાગી જાય છે.
હા, એ વાત સાચી. બ્લાસ્ટ કરશે એટલે બધા જનાવર જંગલમાં પાછા વહી જાય છે. પણ જવાનું હે કે બાજુ આપણે?
એ આમ જો, આપણે આ રસ્તે આમ જવાનું છે, હાલો ગાયગા.
હા, એ બાજુ મિલિટરી વાળા આવે છે.
હા.
હાલો હાલો, દેકારો ન કરતા. હાલો હાલો.